લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી.
લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લખતર શહેરના ભૈરવપરા વિસ્તાર, ઉગમણા આશ્રમના દરવાજા, વડવાળી શેરી તથા પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય એટલે કે હોળીનો તહેવાર. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ભક્ત પ્રહલાદને મારવા માટે તેની બહેન હોળિકા, કે જેને અગ્નિ બાળી શકે નહીં તેવું વરદાન હતું, તે પોતાના ખોળામાં પ્રહલાદને બેસાડીને ચિતા પર બેસી ગઈ હતી. પણ પ્રહલાદની ભક્તિના કારણે પ્રહલાદને કંઈ થયું નહોતું અને હોળિકા આગમાં બળી ગઈ હતી. ત્યારથી લઈને હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં હોળીના દિવસે નવ દંપતી, નવયુગલ કે જેને લગ્ન બાદ પહેલી હોળી હોય તે પોતાના લગ્નનો શણગાર સજીને હોળીના દર્શન કરવા આવે છે. તથા આધુનિક યુગ આવતા બધું વિસરાતું જાય છે. પહેલાંના સમયમાં ગ્રામીણ વિસ્તારોમાં જે જગ્યા પર હોળી પ્રગટાવવાની હોય તે સ્થાન પર જમીનમાં ખાડો કરીને માટલી દાટવામાં આવે છે અને તે માટલીમાં સાત અલગ અલગ ધાન રાખવામાં આવે છે. તો જે અને બીજા દિવસે તે માટલી જમીનમાંથી કાઢીને તે ધાનની ગામમાં પ્રસાદી રૂપે વહેંચણી કરવામાં આવે છે. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.